આશીર્વાદ મળે છે એ વાત ફાઇનલ છે. કાલ હવાનો જુનાણાનો દાખલો તમે લઈ લ્યો. કાકડિયા સાહેબ જુનાગઢ માલી નીકળી અને સંતોના દર્શન કરી તો યાદ તો આવતું હોય, પણ બાઉદીન કોલેજ એલી નીકળો ત્યાં ભારત વર્ષનો એક સંત યાદ આવે છે સાહેબ. બાઉદીન કોલેજ જયારે જોઈ, એક મુસ્લિમ નામની કોલેજ જોઈ છે, એક સંત યાદ આવે. બાઉદીન કેમ બન્યો? બાવલામાંથી. એક મુસલમાનનો છોકરો બાવલો, લાકડ બે ની બેન ને બેન ભારું બે નાનપણમાં એના માવતર મરી ગયેલા અને ગરીબ બેન ભાઈ બે, અને ગિરનારની એમ કહેવાય ગાળીઓમાંથી હુકલ લાકડા ગોતી અને લાકડાના ભારા કરી કઠિયારાનું કામ કરી સાહેબ લાકડા વેચીને પોતાનું પેટ ભરનારો બાવલો બાઉદીન કેમ બન્યો? એના નામની કોલેજ જુનાગઢમાં. આ આશીર્વાદ રોજ એમ કહેવાય કે બેન ભાઈ લાકડા વેચે, ગરીબાઈ આટો મારી ગયેલી અને ગામના એ એ એ કાકર કઢાવા જાય લુહાર પાસે ને એક કાકરા મણના રૂપિયાની એ એ પોતાના કવાડાનું પાનું કઢાવ્યું ને બેન પાસે જે દાંતરડું હતું લાકડા હોરવા માટેનું એનું જ આ કકરામણ ઘટ્યું. કકરામણના ન મળ્યા, પાનાના આપ્યા. અને પછી લુહારને હાથ જોડીને એમ કે બાપા અમે બીજો ભારો વેચીને આવશું ને તમને દઈ દેવું, એટલે બાકી રાખો ને બાપા. નહીં, મૂકી દે દાંતરડો, પૈસા થાય પછી આવજે. બાવલો પગે લાગે, બાપા મારી સાથે મારી બેન આવે ને તો એ થોડાક લાકડા હોરે તો થોડોક મોટો ભારો થાય. ઠીક છે લઈ જા, દઈ જાજે યાદ કરીને. કે દઈ જાય બાપા. બાવલો જાલી નીકળી જાય અને સાહેબ લાકડાનો ભારો લઈ અને એમ કહેવાય કે જાય છે ને બરોબર હાંજનો બીજો ભારો લઈ અને થોડુંક મોડું થાય છે, આવે બરોબર ઠંડીનું ટાણું ટાઈટ ટુ ટાઈટ વળી ગયેલી અને એમ પડેલો. અને એવે ટાણે સ્વામી ગુણાતીતાનંદજી થોડાક સેવકોની સાથે જ્યારે એમ કહેવાય કે સ્નાન કરી દામોકુંડે બેઠા છે અને ટાઈટ વળી ગઈ, શરીર મળ્યું ટાઢું પડવા. સ્વામી ગુણાતીતાનંદજી સાહેબ એનું શું શરીર ટાઢું પડે, પણ કઈક ઘટના ઘટાવી છે ના ને. હે, જાનકીનું હરણ કોણ કરી શકે, પણ ઘટના ઘટવવી છે. એક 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 ભારત વર્ષનું સાધુડો એ એ જેના મોઢામાંથી શબ્દ નીકળે સત્ય થાય, એને ઠંડી કેમ વળે, પણ કઈક ઘટના ઘટવી હશે. સાથે જે હતા સંતો એ દોડધામ કરે છે, ત્યાંથી અગ્નિ લાવો, ત્યાંથી લાકડા લાવો, પણ હુકલ લાકડા આજુબાજુ ક્યાંય હતા નહીં. એમ એમ કહેવાય બાઉદીન ને બેન ભાઈને ન્યાલી નીકળવું. અને એક સંતોને દોડધામ કરતા જોયા ત્યારે બાવલો પૂછે છે કે બાપા શું દોડો છો? કે અમારા ગુરુજીને ટાઈટ વળી ગઈ છે.
લાકડાનો ભારો હેઠો નાખ્યો, કવાડાથી થોડાક લાકડા કાપ્યા, ટુકડા કર્યા અને સાહેબ અગ્નિ પેટાયો. અને ધીરે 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 સ્વામી ગુણાતીતાનંદ એમ કહેવાય કે આંખ ખોલી અને આમ જોયું, તે અગ્નિ કર્યું? જી સ્વામી, જય સ્વામિનારાયણ બેટા, જય સ્વામી. બસ આ બોલી ગયું માણસ. બાવદેન, જી સ્વામીજી, આ માથેલી જે ઝડપથી તે ભારાનો ઘા કર્યો ને, આજ ભારત વર્ષનો સાધુડો એમ કે છે કે આજ પછી તારે માથા ઉપર ભારો નહીં લેવો પડે છે. તે જે ભાવથી જે ભારા, એક વિચાર કરી લ્યો કે એક ભારા વેચનારો મુસલમાનનો દીકરો ધર્મને હિમાળા હોતા જ નથી સાહેબ, બોલ્ડર ન હોય. અઢારે વરણનો સાધુ બાપ છે. ગુરુ તારો પાર ન પાયો હે, પૃથ્વીના માલિક નહીં, પૃથ્વીના માલિક. શબ્દમાં ધ્યાન આપજો. એ એ એ પૃથ્વીનો માલિક નથી, પૃથ્વીનો માલિક છે. પૃથ્વી કહેતા ધરતી થાય અને પૃથ્વી કહેતા બ્રહ્માંડ થાય. આકાશનો પણ પૃથ્વી તો ખાલી એટલા પૂરતું થાય, પણ આ તો આખા બ્રહ્માંડનો પૃથ્વીનો માલિક છે સદગુરુ આપણો. એવો સાધુ સ્વામી ગુણાતીત ઈ મહાપુરુષ એમ કહેવાય, કીધું બાઉદીન આજથી બેટા બાવલા માલી બાઉદીન થઈ ગયો તું, કારણ કે સંતે બાઉદીન કીધો. આયલી કોઈ સાધુ એમ કે આપણે હું મારામાં કાંઈ ન હોય ને બધા માયલો માયલો કરતા હોય, પણ કોઈ સાધુ જાહેરમાં એમ કે આવો માયાભાઈ, તો બધાને ક્યાંક થાય આમાં ક્યાંક હશે ને, આ સાધુ એમ કે આ પૂજ્ય બાપુ કી કથામાં કે આ સંતો ક્યારેક નામ લઈ લે, બાપુ કથામાં એટલી ઊંચાલી નામ નથી, એવું કાંઈ લેવલ કાંઈ ખબર નહીં, પણ નામ લઈ લે તો કેટલું લેવલ વધી જાય. આજ છે બેટા, તારે માથા ઉપર ભારો નહીં લેવો પડે. સાધુના હૃદયના હિમાલય માલી આશીર્વાદની ગંગાનો ધોધ વસૂટી ગયો સાહેબ. અને ન્યાલી બાઉદ્દીનને બરોબર નીકળવું, બેન એની હારે છે, યુવાન છે સત્તર અઢાર વર્ષની, અને આમલી જુનાગઢ નવાબને નીકળવું. નવાબે ઘણા સાળા કરી લીધા હતા, છેલ્લે હવેલી દઈ દેવી પડી સ્વામીને. અમે આ મન નહોતી ખબર યાર, અમે બધું કરીએ કે આ આ ઘટના ઘટી ચૂકેલી. હું તો આપ બધાને કહું કે દરેક, ભલે તમે અમુક આપણે કહેતા કે ભાઈ અમે એ ધર્મ નથી, દરેક ધર્મના પુસ્તકો વાંચજો, કાંઈક મળશે, છેડા અડતા જશે કાંઈક, એનું પેલી બહુ લાભ થાય.
બરોબર ન્યાલી બાઉદીન ને એની બેન ને નીકળવું અને નવાબે આમ જોયું તો રૂપ રૂપના આભરણ, એમાંય સાધુના આશીર્વાદ મળી ગયેલા. સાહેબ, અમસ્તુ માણસ ને કોકના આશીર્વાદ મળે ને તો ઈ પાવરમાં મોઢું તેજાળું બને. નવાબે બગી ઊભી રાખ, કહાં રહેતે હો? સરનામું આપ્યું. ઓલી બાજુ ઝૂંપડામાં રહી છે. અચ્છા, સરનામે પગ્યો નવાબ, એના માણસને મોકલે છે. બાઉદીનને કહે છે કે આપકો નવાબ બુલા રહા હૈ. નકર તો બજારમાં નો કે બેસી જા, નહીં, વિવેક હામામાં, કારણ કે સાધુની કૃપા થઈ જાય એની હામો ગમે એવો હોય ને વિવેક ન છોડી શકે. બાઉદીનને બોલાવે છે કચેરીમાં જુનાગઢની, અને પછી નવાબ કહે છે, બાઉદીન સંધિ બને ગયે, જે આપને ક્યાં બાત કરતા, તેરી બહેન સે મેં શાદી કરના ચાહતા હું. હવે નવાબનું માગું આવે કોણ જાતું કરે? કે બાબા તો કઈ બાબા આપણે થોડા ના પાડીએ કે કઈ વાત કરો. અને સાહેબ, બાઉદીનના બેનના લગ્ન નવાબ સાથે થયા, નિકાહ પડ્યો ત્યાં. અને બાઉદીન પછી જુનાગઢનો હાળો બન્યો અને દીવાન બનાવ્યો બાઉદીનને, ડાયરેક્ટ દીવાન. આ સ્વામી ગુણાતીતાનંદના શબ્દો અડી ગયા. અને સાહેબ જયારે એમ કહેવાય કે એ દીવાન બન્યો અને જુનાણામાં કર વધાર્યો, અને ત્યારે દુબળું વરહ હતું, એટલે જે ઓલા કારીગરો હતા જે એના દાંતરડા કકરેલા એ બધા ભેગા થઈને આવ્યા અને કીધું કે બાઉદીનભાઈ, આવો કર નાખોમાં બાપા, અમારથી ન ઉપડે, નબળું વરહ છે, છે કર ઈ નથી અમે ઉપાડીએ કેમ, એની બદલા તમે ડબલ કરો છો તો આ કર ક્યાંથી અમારો ઉપડે બાપા, વાજબી રાખો. તા કે નહીં, દેવું પડશે. એ બાવલું સકી ગયું ઘડીકમાં, આ કૃપા આમું ન જોયું. સંતના શબ્દ આવ્યા, બેટા કુછ હો તો કિસી કો દેના. ત્યારે યાદ ઠેકાણે લાવવા માટે જેના દાંતરડાના કકરામણના બાકી હતા ઈ ઊભો થયો ને કીધું, બાઉદીનભાઈ ઓછા કરો, નહીં દેવા પડે, કેમ ન હોય, કારીગરો છો. ત્યારે ઓલે કીધું કે ન હોય ને બાઉદીનભાઈ, તેથી કકરામણના ન હોય હો. શોટ લાગી સાહેબ, અંતર્મુખ થયો ઈ માણા, આંખ વાલે દાળ દાળ મેળ્યા આહુર જાવા.
બાઉદીન બોલે છે, જય સ્વામિનારાયણ, આજ મને જો એક સંત ન મળ્યો હોત તો મારી ઉપર કૃપા ન થઈ હોત, અને આજ કૃપાથી થયું છે. એક ભારા વેચતો, એક ઈંધણા વેચતો માણસ જો આજ અહીંયા પહોંચ્યો હોય તો એ સંતની કૃપા છે. માટે મારે કાંઈક કરુણા કરવી જોઈએ. અને ત્યારે કહે છે ઓલ જુનાગઢ માલિક એમ કહેવાય કર નાબૂદ કરી નાખ્યો છો બાઉદીને. અને હાલમાં જાઓ ને તો જુનાગઢમાં બાઉદીન કોલેજ રોડને કાંઠે ફડાકા મારે છે. એ જીવતો જાગતો આ દાખલો છે સાહેબ.